શિવો ફરાર થયા બાદ અનેક ગુનાને અંજામ આપવાનો હતો, પરંતુ એ પહેલાં જ શિવો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી ગયો છે. શિવો રાજકોટ જેલમાં હતો તે દરમિયાન તેની મુલાકાત અન્ય આરોપી મુકેશ હરજાણી સાથે થઈ હતી. મુકેશ સીઆરપીસી બસો અડસઠ મુજબ જેલમાં છે, તેથી તે જેલમાંથી નીકળી શકે તેમ ન હોવાના કારણે મુકેશે તેના દુશ્મનોનું કાસળ કાઢવા શિવાને સોપારી આપી હતી, જેથી શિવાએ પોલીસ જાપ્તામાંથી ફરાર થવાનું નક્કી કર્યું અને ફરાર થયા બાદ શિવાએ આણંદના નીરવ પટેલને મારવા સોપારી લીધી, જે પેટે તેને ત્રીસ લાખ રૂપિયા મળવાના હતા. મુકેશ હરજાણીએ આણંદ ખાતે અલ્કેશ ચાકાનું ખૂન કર્યું હતું અને નીરવ પટેલ તેનો સાક્ષી હતો. વડોદરાના કલ્પેશ કાછિયાની હત્યાની સોપારી પણ લીધી હતી, જેના તેને પંદર લાખ રૂપિયા મળવાના હતા. કલ્પેશ કાછિયા અવારનવાર આણંદ કોર્ટ ખાતે મુદતમાં આવતો હોય છે, તેથી કલ્પેશ કાછિયાની ત્યાં જ હત્યા કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વડોદરાના રમેશ હાંડેના વકીલ પુત્રની સોપારી લીધી, જેને પણ વડોદરા કોર્ટમાં મારવાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. વડોદરાના રમેશ હાંડેની હત્યા મુકેશ હરજાણીએ કરી હતી. બાદમાં સમાધાન ના થવાના કારણે તેનું ઢીમ ઢાળી દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મુકેશના દુશ્મનોનો ખાત્મો કર્યા બાદ શિવો પોતાના દુશ્મનોનો પણ ખાત્મો બોલાવી દેવા માંગતો હતો. શિવો આ અગાઉ અમરાઈવાડી વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિમાં ઝડપાયો હતો, જ્યારે તેને હત્યા અને નાર્કોટિક્સના ગુનામાં તેને સજા થઈ હતી. ત્યારથી તે સમયના પીઆઈ તેના દુશ્મન બની ગયા હતા અને શિવો તેમને પણ મારવાના પ્લાન બનાવી રહ્યો હતો. ત્યારબાદ શિવો વડોદરા જેલમાં રહેલા કુખ્યાત ગુનેગાર ગોવા રબારી જ્યારે મુદત દરમિયાન કે હોસ્પિટલ સારવાર દરમિયાન જેલમાંથી બહાર આવે ત્યારે તેને મારવાનો પ્લાન હતો. અમદાવાદમાં હત્યાના ગુનામાં વોન્ટેડ કમા રબારીને મારવાનો પ્લાન પણ હતો. શિવાનો જૂનો સાગરીત મુકેશ મારવાડીને ફોન કરી મળવા બોલાવી તેનું કાસળ કાઢવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. જ્યારે નીમા ફાર્મમાં ધાડના ગુનામાં શિવાની ધરપકડ થઈ હતી, ત્યારબાદ શિવાએ પાંચ વાર સેશન કોર્ટમાં અને બે વાર હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ જામીન રદ થતાં શિવાએ નિરમા ગ્રુપના માલિક કરશન પટેલને મારવાનો પ્લાન બનાવ્યો હતો. શિવો આ સમગ્ર ગુનાહિત પ્રવૃત્તિ આચરવાનો હતો, જેના માટે મુકેશ હરજાણીના સાગરીતો દ્વારા રેકી કરવાની પણ ચાલુ કરી દીધી હતી. શિવાએ આ ગુનાઓને અંજામ આપવા માટે તેના મિત્ર જાવેદ સાથે મળી ગેંગ પણ તૈયાર કરી હતી અને જાવેદની મદદથી હથિયારની ખરીદી પણ કરી હતી. પરંતુ શિવો પોતાના ગુનાને અંજામ આપે તે પહેલાં જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી શિવાના આ બધા પ્લાન પર પાણી ફેરવી દીધું છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કશ્યપ જોશી, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.